તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તમે પાગલ થઈ જશો. હું એક સારા સમાચાર લઈને આવ્યો છું કે આગામી ચાર દિવસમાં જે કંઈ થવાનું છે તેને દુનિયાની કોઈ શક્તિ રોકી શકશે નહીં. મારી આગાહી એકસો એક ટકા સચોટ છે મિત્રો. તેને મજાક માનવાની ભૂલ ન કરો, નહીંતર એક ભૂલ તમને આખી જિંદગી પસ્તાવા માટે મજબૂર કરશે. સૌપ્રથમ માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ત્રણ વખત જય માતાદી લખો, ત્રણ વખત જય બાબા વિશ્વકર્મા લખો, જેનાથી આપ સૌને માતા રાણી અને બાબા વિશ્વકર્માનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારા આખા પરિવારને તે મળશે. મિત્રો, તમે પાગલ થવાની કગાર પર પહોંચી જશો. મારા શબ્દોને હળવાશથી લેવાની ભૂલ ન કરો. હા મારા પ્રિય મિત્રો, તમારા જીવનમાં એવો વળાંક આવવાનો છે કે તમે તેને સાંભળીને ખુશીથી કૂદી પડશો. હા મિત્રો, તમારા જીવનમાં એક અદ્ભુત ઘટના બનવાની છે. જ્યારે સત્ય બહાર આવશે ત્યારે તમે આશ્ચર્યચકિત થઈ જશો. મારી આગાહી પથ્થર પર કોતરેલા લખાણ જેટલી જ મક્કમ છે. મિત્રો, અમે વિડિયો શરૂ કરવા જઈ રહ્યા છીએ, પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો તેને ચોક્કસપણે લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય મા કાલી, જય મા દુર્ગા, જય મા ભવાની લખો. આમ કરવાથી તમને તરત જ આ ત્રણેય દેવીઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે આ સમયે બ્રહ્માંડમાં એક ખાસ ગ્રહ સંયોજન રચાયું છે જે ફક્ત તમને જ નહીં પરંતુ તમારા આખા ઘરને ખુશીઓથી ભરી દેશે. આ જ્યોતિષીય સંયોજન તમારા જીવનમાં એવો અનોખો ચમત્કાર લાવશે કે તમારા આખા પરિવારને આનંદથી ભરી દેશે. આ બધું આગામી ચોવીસ કલાકમાં થવાનું છે. તેને બિલકુલ હળવાશથી ન લો, નહીં તો તમારે ખૂબ પસ્તાવો કરવો પડશે. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં જે ચમત્કાર થશે તેને તમે જન્મો સુધી ભૂલી શકશો નહીં, કારણ કે આ ચમત્કાર સ્વયં ભગવાન બ્રહ્માના આશીર્વાદથી તમારા જીવનમાં આવવાનો છે. આ અનોખા સંયોગથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. જે વસ્તુની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ચોવીસ કલાકમાં તમારા ખોળામાં આવવાની છે, કારણ કે સર્જનહાર એટલે કે બ્રહ્માજી હવે તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવવાના છે.
તેઓ હવે તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓનો નાશ કરવાના છે. અને તે દુશ્મન જે તમને સતત પરેશાન કરી રહ્યો છે તેનો અંત પણ હવે નજીક છે. બ્રહ્માજી હવે તમારા તે દુશ્મનને એવી રીતે સજા આપવાના છે કે તે આખી જિંદગી બીજા કોઈ સાથે અન્યાય કરવાની હિંમત નહીં કરે. તો મિત્રો, બ્રહ્માજીની કૃપાથી આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં કઈ અદ્ભુત ઘટનાઓ બનવાની છે, તમને કઈ ભેટો મળવાની છે અને કયા મોટા ફેરફારો આવવાના છે, આ બધું તમે આ વિડીયોમાં વિગતવાર જાણવાના છો. આ ઉપરાંત અમે તમને એક ખૂબ જ અસરકારક અને સરળ ઉપાય પણ જણાવીશું, જેને અપનાવીને તમે આગામી ચોવીસ કલાકમાં કરોડોના માલિક બની શકો છો. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે, તેથી આ વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ અને સંપૂર્ણ માહિતી મેળવો. મિત્રો, હું હાથમાં શિવલિંગ લઈને પ્રતિજ્ઞા લઉં છું કે આજે હું તમને જે કંઈ કહીશ તે સંપૂર્ણપણે સાચું હશે. તેને મજાક તરીકે ન લો, કારણ કે આજે તમને જે માહિતી મળવાની છે તે અમૂલ્ય છે અને આવી તક વારંવાર આવતી નથી. તો કૃપા કરીને એકાંતમાં બેસો અને શાંત મનથી આ સંપૂર્ણ સંદેશ સાંભળો, કારણ કે આ વિડિયો તમારા ભાગ્યને નવો આકાર આપી શકે છે. આ કોઈ સામાન્ય માહિતી નથી, પરંતુ તે ઊંડા સત્ય અને સાવધાનીનો સમ. હું એવી સાવચેતીઓ શેર કરવા જઈ રહ્યો છું જે તમને ફક્ત આનંદ જ નહીં આપે પણ લાખો રૂપિયાના નુકસાનને પણ અટકાવશે. એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આને અવગણશો નહીં, કારણ કે જે લોકો તેને અવગણશે તેઓ પાછળથી ખૂબ જ પસ્તાવો કરશે. તમને આવી તક ફરી નહીં મળે. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તોએ આ વિડિયોને તેમના બધા પ્રેમ અને ભક્તિથી લાઇક કરવો જોઈએ અને ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખવું જોઈએ, જેથી માતા દેવીના સીધા આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. જ્યારે ભગવાન કંઈક આપે છે ત્યારે તે ફક્ત થેલીમાં આપતા નથી, તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. પરંતુ જ્યારે તે કોઈની કસોટી કરે છે ત્યારે તે કસોટી અપવાદરૂપે મુશ્કેલ હોય છે અને અત્યાર સુધી તમે તે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છો. તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ અને સંઘર્ષોનો સામનો કર્યો છે, પરંતુ હવે તે સંઘર્ષનો અંત આવવાનો છે. સમય આવી ગયો છે જ્યારે ભગવાન તમારા સારા કાર્યોનું ફળ આપવાના છે અને તે પરિણામ અસાધારણ અને ચમત્કારિક હશે.
હવે, ધર્મના રક્ષક શનિદેવ મહારાજે પોતે તમારા વિશે એક મોટો નિર્ણય લીધો છે અને આ નિર્ણય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આગામી ત્રણ દિવસમાં તમારા જીવનમાં એક ખાસ ઘટના બનશે જે તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખશે. આ ઘટના એટલી મહત્વપૂર્ણ હશે કે તે તમારા જીવનની દિશા અને સ્થિતિ બંનેને બદલી નાખશે. મિત્રો, વર્ષની શરૂઆતમાં એવું સૂચવવામાં આવ્યું હતું કે આ વર્ષ તમારા માટે કેટલીક મુશ્કેલીઓથી ભરેલું રહેશે. પરંતુ જેમ જેમ સમય આગળ વધે છે, તમારા જીવનમાં એક પછી એક અનોખા ફેરફારો થશે અને હવે તે ક્ષણ આવી ગઈ છે. હવે તે ભવિષ્યવાણી સાચી પડી રહી છે અને તમારા જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આવવાનું છે. હવે તમે ક્યારે કલ્પના ન કરેલી વસ્તુઓ પણ તમારી પાસે આવશે. કેટલીકવાર આપણે ભગવાન સમક્ષ નાનીમાં નાની ઈચ્છાઓ પણ વ્યક્ત કરતા નથી, પરંતુ ભગવાન આપણને કંઈક વધુ મૂલ્યવાન અને મોટું આપે છે. ઉદાહરણ તરીકે, જો તમે ભગવાન પાસે એક સાદી સાયકલ માંગી હોય, તો તે તમને કાર આપવાનો સંકલ્પ કરે છે. આ ભગવાનનો અદ્ભુત ખેલ છે અને હવે આ ચમત્કાર તમારી સાથે થવાનો છે. જો તમે ભગવાન પાસે ફક્ત એક રૂપિયો માંગ્યો હોય, તો ભગવાન હવે તમને સેંકડો ગણો વધુ આપવા તૈયાર છે. આ કોઈ કાલ્પનિક નથી પણ આવનારી વાસ્તવિકતા છે. જો કે, તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ, કારણ કે જ્યારે ભાગ્ય બદલાય છે, ત્યારે જવાબદારીઓ અને પડકારો પણ ઊભા થાય છે. તેથી, હું તમને ત્રણ મહત્વપૂર્ણ બાબતો કહેવા માંગુ છું જે તમારે આવનારા ત્રણ દિવસમાં ધ્યાનમાં રાખવાની છે. પ્રથમ, તમારી નજીકની એક વ્યક્તિ છે જે તમારી ખૂબ નજીક હોવાનો ડોળ કરે છે, પરંતુ વાસ્તવમાં તે તમારો શુભચિંતક નથી. તે તમને મૈત્રીપૂર્ણ દેખાઈ શકે છે, પરંતુ આંતરિક રીતે તે તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે. આવી વ્યક્તિ તમારા આત્મવિશ્વાસને નબળો પાડી શકે છે. તેથી, તમારે આ વ્યક્તિથી સાવધ રહેવું જરૂરી છે. બીજું, તમારે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. તમે સ્વભાવે ખૂબ જ સંવેદનશીલ છો. તમે બીજાઓને મદદ કરવા માટે ઉતાવળા છો અને ઘણીવાર તેમના પર પૂરા દિલથી વિશ્વાસ કરો છો. જો કે, વારંવાર એવું બન્યું છે કે તમે જેમના પર વિશ્વાસ કર્યો હતો તેમણે તમને દગો આપ્યો છે અને અંતે તમને છોડી દીધા છે.
હવે તમારી લાગણીઓને સંતુલિત કરવાનો અને માનસિક રીતે પોતાને મજબૂત કરવાનો સમય છે. ત્રીજું અને સૌથી અગત્યનું, એક વસ્તુ છે જે તમારે આગામી ત્રણ દિવસમાં ન કરવી જોઈએ. આ ક્રિયા બહારથી સામાન્ય લાગી શકે છે, પરંતુ તે તમારા જીવનની પ્રગતિ પર ઊંડી અસર કરશે. જો તમે આ આ સમાચાર તમારા જીવનમાં આશાનું નવું કિરણ લાવવાના છે. એ સમય નજીક છે જ્યારે તમને લાગશે કે તમારી મહેનત રંગ લાવી છે. એ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા જીવનમાં ખુશીઓ ભરાઈ જશે. આ કોઈ સામાન્ય પરિવર્તન નથી. એ ફક્ત ભાગ્યશાળી લોકો માટે જ થાય છે. એ તો ફક્ત એ લોકો માટે છે જેમણે પ્રામાણિકતા અને સેવાનું જીવન જીવ્યું છે. તમે પણ આવું જીવન જીવ્યા છો. તેથી ભગવાને હવે તમારો પોકાર સાંભળ્યો છે. તમારા દુઃખનો અંત ચોક્કસ આવશે. હવે જેઓ એક સમયે તમારો વિરોધ કરતા હતા તેઓ નબળા લાગશે. જેઓ એક સમયે તમારી મજાક ઉડાવતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. હવે તમારું નામ દરેક દિશામાં ગુંજી ઉઠશે. હવે તમને અપેક્ષા મુજબનું સન્માન મળશે અને તેનાથી પણ વધુ. હવે ભગવાન પોતે તમને એક નવા ક્રોસ પર લઈ જવા માટે તૈયાર છે. પરંતુ યાદ રાખો, આ બધું ત્યારે જ શક્ય છે જો તમે ઉપરોક્ત ત્રણ બાબતોને ગંભીરતાથી લો અને કોઈપણ સંજોગોમાં તેમને ક્યારે અવગણશો નહીં. આ સંદેશને ધ્યાનથી સાંભળવો મહત્વપૂર્ણ છે, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નથી. આ એક સાચો સંદેશ છે જે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. તે એક ચેતવણી અને દૈવી આશીર્વાદ બંને છે. તમારા જીવનનો માર્ગ ઝડપથી બદલાઈ રહ્યો છે. આ કોઈ સામાન્ય પરિવર્તન નથી, પરંતુ એક મહત્વપૂર્ણ વળાંક છે. બધું જ બદલાવાનું છે. તમારું ભાગ્ય એક નવો રસ્તો પકડવાનું છે અને આ રસ્તો સુંદર અને શુભ રહેશે. તેથી આજે અને આગામી ત્રણ દિવસ તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સમય હશે. તમારે હિંમત ન હારવી જોઈએ. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. તમારા નિર્ણયો પર વિશ્વાસ રાખો. અને સૌથી અગત્યનું, તમારે ભગવાનમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પર અને ભગવાનમાં વિશ્વાસ રાખે છે, ત્યારે આખું બ્રહ્માંડ તેની મદદ માટે આવે છે. અને હવે તે ક્ષણ છે જ્યારે તમને તમારી ઈચ્છા મુજબની દરેક વસ્તુ પ્રાપ્ત થશે. દરેક બંધ રસ્તો ખુલવાનો છે.
અંધકાર પ્રકાશમાં પરિવર્તિત થશે. તમારી મહેનત ફળ આપવાનું શરૂ કરશે. તમે તમારા સપના સાકાર થતા જોશો. ભગવાનની કૃપા તમારા પર છે. હવે પીછેહટ કરવાનો સમય નથી. બંધ દરવાજા ખુલવાના છે. જે અધૂરું હતું તે પૂર્ણ થશે. તમારે ફક્ત સતર્ક રહેવાની જરૂર છે. આ શુભ ક્ષણને ઓળખો અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે આગળ વધો, કારણ કે દરેકને આવો સમય મળતો નથી. તમે ખાસ છો અને આ શુભ ક્ષણ તમારા પર બક્ષવામાં આવી છે. હવે કોઈ પણ શક્તિ તમને આગળ વધતા રોકી શકશે નહીં. તમારી જાતને મર્યાદિત ન કરો અને તમારા જીવનમાં ભગવાનના આશીર્વાદને અનુભવવા માટે તૈયાર રહો. આ સમય અત્યંત કિંમતી છે. તેને બગાડો નહીં. યાદ રાખો, આ વિડિયો ફક્ત તમને જાગૃત કરવા અને એક અદ્ભુત તક તરફ દોરી જવા માટે છે. નિર્ણય હવે તમારા હાથમાં છે. શું તમે આ તકનો લાભ લેશો કે તેને જવા દેશો? પરંતુ યાદ રાખો, જેઓ આજે આની ઊંડાઈને સમજે છે તેઓ ભવિષ્યમાં પોતાને ધન્ય માનશે અને જેઓ હજુ પણ તેને મજાક માને છે તેઓએ તેમના બાકીના જીવન માટે પસ્તાવો કરવો પડશે. હવે તમારા જીવનમાં ભગવાનનો સીધો હસ્તક્ષેપ શરૂ થઈ ગયો છે. સફળતાના સ્પષ્ટ સંકેતો દરેક દિશામાંથી તમારી પાસે વહેવા લાગશે. તમારે ફક્ત તે સંકેતોને ઓળખવાની અને યોગ્ય દિશામાં પગલાં લેવાની જરૂર છે, કારણ કે હવે તમારા જીવનનો સૌથી તેજસ્વી સમય છે. મિત્રો, આગામી બે રાત અને દિવસોમાં કંઈક ભયંકર અને આઘાતજનક બનવાનું છે, જે સંભવિત રીતે મહાભારત જેવી પરિસ્થિતિ તરફ દોરી જશે. અને હવે આ વિકાસને કોઈ રોકી શકશે નહીં. તે થવાનું છે અને બ્રહ્માંડના ઉર્જા સંકેતોએ પહેલાથી જ આ સ્પષ્ટ કરી દીધું છે. હા મિત્રો, આગામી અડતાલીસ કલાક તમારા જીવનના સૌથી અભૂતપૂર્વ અને અસાધારણ અનુભવો લાવવાના છે. આ એક ખાસ તક છે અને દરેકને તે મળતી નથી. આજે જે લોકો આ વિડિયો જોઈ શક્યા છે તેઓ ખરેખર ભાગ્યશાળી છે, કારણ કે તેમનું ભાગ્ય એક નવો વળાંક લેવાનું છે. તમે જે દુઃખ સહન કર્યું છે તે હવે સમાપ્ત થઈ રહ્યું છે. જે લોકો તમને તુચ્છ માનતા હતા તેઓ હવે તમારી સામે માથું નમાવીને ઊભા રહેશે. મિત્રો, જીવનમાં કેટલીક ઘટનાઓ એવી હોય છે જેની આપણે ક્યારે કલ્પના પણ નથી કરતા, પરંતુ જ્યારે તે આપણી સાથે બને છે ત્યારે આપણે સમજીએ છીએ કે ભગવાનની યોજના હંમેશા કાર્યરત હોય છે.
જ્યારે આપણે મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ, ત્યારે આપણે ઘણીવાર પોતાને પૂછીએ છીએ કે શા માટે? શું આપણે કોઈ પાપ કર્યું છે? શું ભગવાન આપણાથી ગુસ્સે છે? પરંતુ સત્ય એ છે કે ભગવાન આપણને ફક્ત તે જ પ્રદાન કરે છે જે ફાયદાકારક છે. જેમ માતા ક્યારે તેના બાળકને ઉકળતું દૂધ કે તીક્ષ્ણ વસ્તુઓ આપતી નથી, બાળક ગમે તેટલો આગ્રહ કરે, તેમ ભગવાન પણ ઈચ્છે છે કે આપણે સુરક્ષિત રહીએ. જ્યારે કોઈ આપણને દગો આપે છે, જ્યારે આપણી નજીકની કોઈ વ્યક્તિ આપણને છોડી દે છે, જ્યારે સંબંધો તૂટે છે અથવા સપના અધૂરા રહે છે, ત્યારે આપણે દુઃખી થઈએ છીએ. પરંતુ ભગવાન ઈચ્છતા હતા કે આપણે આ બાબતોથી દૂર રહીએ જેથી મોટું નુકસાન ટાળી શકાય. તેથી જો તમને આજ સુધી કંઈક મળ્યું નથી, તો તેનો અર્થ એ નથી કે તમને તે ક્યારે મળશે નહીં, પરંતુ તે તમારા માટે યોગ્ય નહોતું અથવા તમારા જીવનમાં કોઈ મોટું સંકટ લાવી શક્યું હોત. મિત્રો, જ્યારે પણ તમને કોઈ નુકસાન કે ખરાબ અનુભવ થાય છે, ત્યારે સમજો કે ભગવાન તમને કોઈ મોટા સંકટથી બચાવી રહ્યા છે. હવે જ્યારે આગામી બે દિવસ તમારા જીવનને એક નવી દિશા આપવાના છે, ત્યારે મારા પર વિશ્વાસ કરો, આ પરિવર્તન તમારા ભલા માટે હશે. ગભરાશો નહીં, પરંતુ શ્રદ્ધા રાખો. આગળ વધતા પહેલા માતા દેવીના બધા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને તેને એક સરસ લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતાદી અને જય શનિદેવ લખો, જેથી ભગવાન અને દેવતાઓના આશીર્વાદ સીધા તમારા જીવનમાં પ્રવેશી શકે અને તમારા આખા પરિવારને તેનો લાભ મળી શકે. તમારે એ પણ જાણવું જોઈએ કે છેલ્લા સાત દિવસથી તમારા જીવનમાં જે સમસ્યાઓ રહી છે તેનો હવે અંત આવી રહ્યો છે. હવે શનિદેવની નજર તમારા પર પડી છે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે સમય નજીક છે. હવે તમને સતત સંકેતો મળવા લાગશે જે દર્શાવે છે કે પરિવર્તન શરૂ થઈ ગયું છે. શનિદેવ અન્યાય કરતા નથી. તેઓ ફક્ત ન્યાયના દેવતા છે. તેઓ દરેક વ્યક્તિને તેમના કાર્યો અનુસાર ફળ આપે છે. અને જો તમે તમારા જીવનમાં સત્ય સ્વીકાર્યું છે, ક્યારે કોઈને દુઃખ આપ્યું નથી અને સંપૂર્ણ મહેનતથી ભરેલું જીવન જીવ્યું છે, તો શનિદેવ તમને તે મહેનતનું ફળ આપવાના છે.
આ પુરસ્કાર એટલો મહાન હશે કે તમે ચોંકી જશો. હવે તમને શનિદેવ તરફથી એક અદૃશ્ય પત્ર મળવાનો છે, જેમાં તમારા માટે ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશા છે. આ જાણીને તમારી કરોડરજ્જુમાં કંપન આવશે, કારણ કે જે સાત જન્મોમાં પણ ન થઈ શક્યું તે હવે તમારા જીવનમાં સાત દિવસમાં બનશે. આ કોઈ સામાન્ય ઘટના નથી. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ તમારા માટે નવા દરવાજા ખોલવાનો છે અને શનિદેવ તમારા જીવનને એક નવી દિશા આપવાના છે. આ બધું ચોક્કસ થશે અને કોઈ તેને રોકી શકશે નહીં. ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ કોઈ અન્યાય નથી અને હવે તે રાહ પૂરી થઈ ગઈ છે. તે સમય શરૂ થઈ ગયો છે જ્યારે તમારા જીવનમાં એક પછી એક ચમત્કારો પ્રગટ થશે. જે લોકોએ ગઈકાલે તમારી અવગણના કરી, તમને મહેણા માર્યા, તમારી મહેનતની મજાક ઉડાવી, તેઓ હવે તમારા પગે પડીને પોતાની ભૂલો માટે માફી મ તમે ગમે તે પ્રાપ્ત કરો, ગમે તે પ્રયાસમાં તમારી મહેનત કરો, મારો વિશ્વાસ કરો, તમારું નામ પ્રખ્યાત થશે. મારા મિત્રો, આ કોઈ મજાક નથી. તમે દરેક દિશામાં જબરદસ્ત સફળતા પ્રાપ્ત કરશો, કારણ કે ભગવાન એટલા કઠોર નથી કે એક વ્યક્તિને વારંવાર ત્રાસ આપે. તે દરેકની કસોટી કરે છે, પરંતુ તે તેમને વધુ પ્રેમ કરે છે. અને જ્યારે તેમનો પ્રેમ આશીર્વાદના રૂપમાં ઉતરે છે, ત્યારે તે વ્યક્તિનું જીવન બદલાઈ જાય છે. આ જ ચમત્કાર તમારી સાથે થવાનો છે. આગામી ચોવીસ કલાકમાં તમે જોશો કે ક્યારેક જીવનમાં એવો સમય આવે છે જ્યારે વ્યક્તિ બધું ગુમાવે છે. અને પછી એક સમય એવો આવે છે જ્યારે તે જે ગુમાવ્યું છે તે પાછું મેળવે છે. પછી તે પ્રેમ હોય, સંપત્તિ હોય, પ્રતિષ્ઠા હોય, આત્મસન્માન હોય, સમૃદ્ધિ હોય કે જીવનની બધી સફળતાઓ હોય. અને આ તે સમય છે જે તમારા દરવાજા પર ખટખટાવવાનો છે. આગામી ચોવીસ કલાકમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમને ફરીથી તમારો પ્રેમ મળી શકે છે. તમે નાણાકીય પ્રગતિ અને સંપત્તિમાં વધારો અનુભવશો. તમને સંપત્તિના ક્ષેત્રમાં પણ એક મોટી તક મળવાની છે. અમે તમને કહેવા માંગીએ છીએ કે આટલા લાંબા સમયથી તમારા પર બોજ નાખતા દુઃખના છેલ્લા ક્ષણો હવે પસાર થઈ ગયા છે. આગામી ચોવીસ કલાકમાં ભગવાન મહાબલી હનુમાનના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓનો કાયમ માટે અંત આવશે. કદાચ તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે તમારા જીવનમાં આવી ક્ષણ આવશે. પરંતુ શું તમે જાણો છો કે આ પરિવર્તનનું કારણ શું છે?
ખુશીનો આ સમય, ચમત્કારિક પરિવર્તનનો આ સમય તમારા સારા કાર્યોનું પરિણામ છે. તે તમારા સંઘર્ષ અને મહેનતનું ફળ છે, જે હનુમાનજી હવે તમને આપવાના છે. મિત્રો, અમે સ્પષ્ટપણે કહી શકીએ છીએ કે તમારા જીવનમાં પૈસા આવવાના છે. પચાસ લાખ રૂપિયાની લોટરી જીતવાની શક્યતા સ્થાપિત થઈ ગઈ છે અને હવે તમારા માટે એવો સમય આવી રહ્યો છે જ્યારે તમે દિવસના સમયે પણ તારાઓ જોશો. તમે અત્યાર સુધી જે બધી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે કાયમ માટે સમાપ્ત થવાના છે. તમારા જીવનનો લેન્ડસ્કેપ સંપૂર્ણપણે બદલાવાનો છે. તમારા જીવનની ઘડિયાળ હવે ખુશીનો સમય ચિહ્નિત કરી રહી છે અને એક પછી એક સિદ્ધિઓ અને સફળતાઓ તમારા પગ ચુંબન કરવા માટે તૈયાર છે. એ દિવસ દૂર નથી જ્યારે તમારી સખત મહેનત દ્વારા તમે વર્ષોથી જે પદનું સ્વપ્ન જોયું છે તે પ્રાપ્ત કરશો. તમારે ફરી ક્યારે હારનો સામનો કરવો પડશે નહીં, કારણ કે દરેક હાર હવે વિજયમાં ફેરવાઈ જશે. આ ક્ષણને ક્યારે અવગણવી ન જોઈએ, કારણ કે આ ચોવીસ કલાક તમારા જીવનનો સૌથી નિર્ણાયક સમય છે. તમે અત્યાર સુધી ઘણી પીડા, અપમાન અને સંઘર્ષ સહન કર્યો છે, પરંતુ હવે તે બધું ભૂતકાળની વાત છે. તમે જે સપના જોયા હતા, જેના માટે તમે અસંખ્ય રાતો ઊંઘ વિના વિતાવી હતી, તે સાકાર થવાના છે. હનુમાનજી તમને કરોડપતિ બનાવી શકે છે. હવે તમને ધન, પૈસા, મિલકત અને ખ્યાતિની કોઈ કમી રહેશે નહીં. તમારી કુંડળીમાં હવે ધન યોગ, લક્ષ્મી યોગ અને રાજયોગનું સુંદર સંયોજન છે. આ હવે તમારી પ્રગતિની ગતિને બમણી કે ચાર ગણી કરશે. આ તે સમય છે જ્યારે નસીબ તમારા પક્ષમાં ઘોડા કરતાં પણ વધુ ઝડપથી દોડશે. આગામી ચોવીસ કલાકમાં બનતા જ્યોતિષીય સંયોજનો તમારા જીવનમાં બધી દિશાઓથી સંપત્તિનો પ્રવાહ સુનિશ્ચિત કરી શકે છે અને તમે રાજા જેવા જીવનનો પ્રારંભ કરવાના છો. ભગવાને તમને એક ખાસ ભેટ મોકલી છે. તમે ક્યાં સુધી ઉદાસ રહેશો? હવે હસવાનો સમય છે. આંસુઓનું સ્થાન સ્મિત લેશે. તમારી નિરાશાનો અંત આવવાનો છે. મિત્રો, ભગવાન હનુમાનના આશીર્વાદથી તમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો.
પ્રેમ, સંપત્તિ, મિલકત, કાર, બંગલો, ઘર, સામાજિક પ્રતિષ્ઠા અને તમારા પરિવાર, આ સારા કાર્યોનું પરિણામ છે. તમે ક્યારે માનતા નહોતા કે મહેનત ફળ આપશે, પરંતુ જ્યારે ભગવાન ફળ આપે છે ત્યારે તે ખૂબ જ આશ્ચર્યજનક હોય છે. અને જ્યારે વારંવાર પ્રયત્નો કરવા છતાં તમને પરિણામ ન દેખાયું, ત્યારે તમે નિરાશ થયા. પરંતુ ભગવાન દરેક ક્ષણે તમારી કસોટી કરે છે અને હવે તે જ ભગવાન તમને વિજયી બનાવવાના છે. આ તે ક્ષણ છે જ્યારે કોઈ તમને રોકી શકશે નહીં. હવે તમારી પાસે તમારા સપનાઓને સાકાર કરવાની એક નવી તક છે. જો તમે તમારા વ્યવસાય અથવા કારકિર્દી વિશે ચિંતિત હતા, તો તમે જબરદસ્ત સફળતા માટે તૈયાર છો. કામ પર પગાર વધારો અને પ્રમોશનની શક્યતા છે. તમે જૂના મિત્રોને મળશો જે આનંદ લાવશે. કોઈપણ કૌટુંબિક તકરાર દૂર થશે અને પ્રેમ અને સુમેળનું વાતાવરણ પુનઃસ્થાપિત થશે. આ બધું જોઈને તમને ઊંડો સંતોષ અને આનંદ મળશે. તેથી તમારે આ સમયે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આ ત્રણ ગ્રહોની યુતિને કારણે તમારી કુંડળીમાં જે ફેરફારો થવાના છે તે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે છે. ગુરુજીએ તેમના વ્યાપક અનુભવ અને ઊંડા સંશોધનના આધારે આ વિડિયો તૈયાર કર્યો છે અને તેમાંનો દરેક શબ્દ તમારા ભવિષ્ય સાથે ઊંડો જોડાયેલો છે. જો તમે આને હળવાશથી લો અથવા ધ્યાનથી સાંભળશો નહીં, તો તેની સીધી અસર તમારા ભવિષ્ય પર પડી શકે છે. આ ગ્રહોની યુતિ અત્યંત શક્તિશાળી અને પ્રભાવશાળી સાબિત થવાની છે. આ યુતિ તમારા જીવનમાં ત્રણ આંચકા લાવી શકે છે જે તમારા માનસિક સંતુલનને હચમચાવી શકે છે. જો કે, જો તમે ધીરજ રાખો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લો, તો આ જ પરિસ્થિતિઓ તમારા જીવનને એક નવી દિશા પણ આપી શકે છે અને તમારા ભવિષ્યને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં જે વિચિત્ર મૌન પ્રવર્તી રહ્યું છે, જે નિરાશા અને ચિંતા તમને ઘેરી લે છે, તેનો અંત આવવાનો છે, કારણ કે તમે ભગવાનને કરેલી પ્રાર્થનાઓ પૂર્ણ થવાની છે. પરંતુ તે પહેલા તમારે ત્રણ મુશ્કેલ પડકારોનો સામનો કરવો પડશે. આ પરીક્ષણો તમારા ધીરજ, શાણપણ અને શ્રદ્ધાની કસોટી કરશે. જો તમે આ ત્રણ દિવસો દરમિયાન સમજદારીપૂર્વક અને સંતુલન સાથે કાર્ય કરશો, તો તમારી બધી સમસ્યાઓનો ઉકેલ આવશે. એટલા માટે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તેને અંત સુધી શાંતિથી અને એકલા જોવો જોઈએ.
આજે ગુરુજી તમને ત્રણ મુખ્ય ઘટનાઓ વિશે જણાવશે જે તમારા જીવનમાં અચાનક બની શકે છે. જો તમે આ સંકેતોને સમયસર ઓળખશો નહીં, તો તે ભવિષ્યમાં મોટા સંકટ તરફ દોરી શકે છે. પહેલો પડકાર તમારા કૌટુંબિક જીવન સાથે સંબંધિત હશે, જ્યાં કોઈ અણધારી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જે તમને માનસિક તકલીફ આપી શકે છે. બીજી પરિસ્થિતિ તમારી નાણાકીય પરિસ્થિતિ સાથે સંબંધિત હશે, જ્યાં અચાનક મોટું નુકસાન અથવા છેતરપિંડી થવાની સંભાવના છે. ત્રીજી તમારા સ્વાસ્થ્ય અથવા માનસિક સ્થિતિ સાથે સંબંધિત હોઈ શકે છે. તેથી આ ત્રણ બાબતોને ગંભીરતાથી લેવી મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે રાહુ શુક્ર અને મંગળ સાથે હોય છે, ત્યારે પરિણામો શુભ અને અશુભ બંને હોઈ શકે છે. તે બધું તમે તમારા વિચારો અને કાર્યોને કેવી રીતે મેનેજ કરો છો તેના પર નિર્ભર છે.